જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલાની ઘટનાને લઈ સમગ્ર દેશમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકવાદી હુમલાની ઘટનામાં અઠ્ઠાવીસ જેટલા ભારતીયોના મોત થયા હતા, જેને લઈ દેશમાં ઠેર ઠેર આતંકવાદીઓ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દેશમાંથી આતંકવાદીઓને નાબૂદ કરવાની માંગ સાથે સુરતના ખાદ્ય તેલ મંડળ એસોસિએશન દ્વારા ત્રીસ એપ્રિલના રોજ એક દિવસીય બંધનું એલાન કરવામાં આવ્યું છે. સુરતમાં ખાદ્ય તેલ મંડળ એસોસિએશન તેમજ અનાજ મંડળ દ્વારા ત્રીસ એપ્રિલના રોજ સંપૂર્ણ બંધ પાડી આતંકવાદ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સાથે દિલ્હી ખાતે જઈ આ મામલે સરકારને આવેદનપત્ર પણ આપવામાં આવશે, તો સો કિલોનું નળ ખોલવાનું પાણું પણ આપવામાં આવશે. મહત્વની વાત એ છે કે આતંકવાદી હુમલાની ઘટના બાદ પ્રધાનમંત્રી દ્વારા સિંધુ નદીના પાણી પર રોક લગાવવામાં આવી હતી, તો સિંધુ નદીના આ પાણી પર સંપૂર્ણ રીતે રોક લગાવવામાં આવે તે ઉદ્દેશ્યથી સુરત ખાદ્ય તેલ એસોસિએશન દ્વારા સરકારને સો કિલોનું નળ ખોલવાનું પાણું આપી પાકિસ્તાનને કાયમ માટે પાણી બંધ કરાવવાનો હેતુ દર્શાવવામાં આવી રહ્યો છે. જેથી આ મામલે સુરત તેલ મંડળ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું કે સુરત ખાદ્ય તેલ એસોસિએશન ત્રીસ એપ્રિલના રોજ સંપૂર્ણ રીતે એક દિવસીય બંધ પાડી આતંકવાદી હુમલામાં મોતને ભેટેલ ભારતીયોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સાથે સરકારને આતંકવાદ સામે કડક પગલાં લેવા માટે આવેદનપત્ર આપી આતંકવાદીઓને નાબૂદ કરવાની માંગ પણ કરવામાં આવશે.